સરપંચ નથુભાઈ મારીના સરપંચ હંસભાઈ માવાના સરપંચ માથ્યાભાઈ સિદ્ધપુરના સરપંચ અમૃતભાઈ ગટકાના સરપંચ શ્રી માધવપુર સરપંચ અનલભાઈ પુરમદર સરપંચ આરશુભાઈ અને જે આગેવાનો બધા ઘણાના નામ લેવા તમારા પરિવારના જ છે બધા બધા તો કારણ કે આપણા ગામ ગામમાંથી પરિવાર જ કેવા રીતે ભાડો છે હા હાથ પડી જાય હે પણ મુદ્દો છે અગત્યના મિત્રો એટલા માટે આજે મારા શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે બંગડીના ડેમની હાકલ પડી અને આખી ટીમ બધી પ્રવીણભાઈથી માંડીને ભે ટીમ રાજુભાઈથી કીધું કે ભાઈ યસુદાનભાઈ એમણે જ મને કહ્યું મને એથી પણ ફોન ઘણા આવ્યા પશુપાલકોના ફોન આવ્યા વંગડી ડેમ માટેના આવ્યા ઈશુદાનભાઈ તમે મોડાસા જાઓ તેના પ્રશ્નો હોય ખેડૂતોના તમે મુલાકાત લો અને પ્રશ્નો હલ થઈ જાય તો અમે તો તમારા છીએ તમે એકવાર મંગળી તો એની વાત હતી હતી બરાબર છે પણ મિત્રો આ પ્રશ્નો આ પ્રશ્નો છે ફલાણો પ્રશ્ન છે ભીખડો પ્રશ્નો છે થાંભલા નાખે છે વળતર નથી આપતા રોજગારી નથી આપતા કંપનીઓ લૂંટે છે મોમો નથી થતા પ્રશ્નો એ છે જ નહીં મિત્રો પ્રશ્ન આ છે જ નહીં પ્રશ્ન મના નેતા મનાલી સરકાર છે ને એ આ પ્રશ્ન છે બાકી બીજા દિવસ સાગરભાઈએ દાખલો આપ્યો એક દાખલો આપું છું ભાઈ છે અનિલ અંબાણી ભરૂભાઈ ના નીકળ્યા તમે ઓળખતા ઓળખો ને બધા તારો ભર ઓળખતા છો તમે અનિલભાઈ અંબાણી છે એના ઓગણસ ઓગણપચાસ હજાર કરોડની લોન લીધી કેટલી ઓગણપચાસ હજાર કરોડની લોન લીધી પછી પાંચ કમિટીઓ બેઠા કમેટીના નામે અને કીધું પાંચસો કરોડ આપી દે બાકી બધા માપ સાહેબ સડતાલીસ હજાર કરોડ એક ઝાટકે માપ કર્યા છે તમે એમ કહો છો સરકાર પાસે લડતરના રૂપિયા નથી મને જીવા બહેનોને બધા ગયા મને ફોન આવ્યો છે એક વાત હું તમને કહી દઉં છું તમારો ભાઈ અમારા માટે લડવા અને મરવા માટે તૈયાર છે પણ જાનારીમાં માં ન હોય તો સેવાની કઈ નથી કરવાની આવા ધ્યાન રાખો તમે આ પંદરગામ ના પ્રશ્નો છે માત્રગામ ના નથી આ આપણી ઇજત પણ પ્રશ્નો છે આપણી આદમીનો પણ પ્રશ્ન છે આપણી એકતા પણ પ્રશ્ન છે ખેડૂતો કેટલા એકતા છે ભાજપ એમ સમજે છે જ્ઞાતિ આગેવાનો જાતિના આગેવાનોને ફોન કરવા પીએમ કે છે અરે ભાઈ તમારામાં તાકાત હતો કરી દો હું તમારા જાહેરમાં સન્માન કરવા ઇચ્છા કેટલો તૈયાર છું રાજનીતિ કરવા નથી આવ્યો રાજનીતિમાં કરવી પણ નથી પણ સવાલ એ છે કે જો તમે કામ નહીં કરો તો અમને આવડત નથી છે તમે નહીં કરો તો રાત મારે અમે કરવા માટે રાજનીતિમાં આવ્યા છે અઠ્યાવીસ વર્ષથી આ વગણ કામ નથી થતું જેમનું અઠયાવીસ વર્ષ આઠ દસ હજાર ખેડૂત છે ત્રણ ઉપજ લઈ શકે કદાચ ખેડૂત તમે કલ્પના કરો ત્રણ ઉપજ લઈ શકે એક ખેડૂતો એક લાખ રૂપિયો વધારે વર્ષે મળે મળે કે નહીં મળે જોડતું બને મળે કે નહીં મળે એક વર્ષે એક લાખ પાંચ હજાર ખેડૂતો જ ગણો તમે અને લાખ રૂપિયો એક વર્ષે વધારે મળે તો કેટલા લાખ થાય પાંચ પાંચસો કરોડ એક વર્ષના થાય સાગરભાઈ એક પિસાબ લગાડ્યો તો અઠ્યાવીસ વર્ષના કેટલા કરોડ થાય કરો તમે એમ કહો છો વંગડી ન થાય સુપ્રીમ કોર્ટમાં છે ને હાઈકોર્ટમાં છે ને તમે કોને ગલી પાવો છો અને અમે ભણી ગણીને બેઠા છીએ ચોવીસ કલાક ન થાય કામ થતા અને ચૂંટણી તો હારજી ધાલી રાખી સમજી લેજો ચૂંટણી માટે કે હારવા કે જીતવા માટે આપણે નથી આવ્યા તમને ઠીક લાગે ને તો પચાસ વખત ધરાવજો ઈશુદાન ગરી તો તમારા માટે લડવા તૈયાર આ ગંદી રાજનીતિ ક્યાંથી શીખ્યા છો અમે જીત્યા પાસે અમે કરીએ અને અમે આમ કરીએ અને સરકારમાં અરે સરકારમાં નોટા ની સુદામ કરવી કાર્યક્રમ કરતો સરકાર તાકાત રાખું છું આજે છું એ કોને સમજાવો છો પાંચસો કરોડ એક વર્ષમાં આપણો લોસ જાય છે અને પાંચસો અઠ્યાવીસ કરોડ બાદ કર્યું પંદર પંદર હજાર કરોડ રૂપિયા તમારા મારા અઠ્યાવીસ વર્ષમાં આ ભાજપની અનાવૃતના કારણે અટકી ગયા છે পদর হাজার করো রুপিয়া বালি চোপন খেডুত্রীছে আগে পেলা জায়গায় পত্র ব্যাডতো বলা মুখ্যমন্ত্রী বিজয় রূপাণী মে যাতে ফোনে কর উপস্থিত মনে কী বিজয় ভাই মানে খাত ছু મને એ નથી સમજાતું કે આમાં જ્ઞાતિવાદ જાતિવાદ કે ધર્મવાદ ક્યાં આવે ત્યારે ની કઈ જરૂર નથી ત્યારે વિજયભાઈ ત્યાં મળવા જવા નહોતો સાહેબ અહીંથી ફોન થયા ત્યાંથી ફોન થયા આ ફાળાનો કે અમે નહીં આવીએ અમે નહીં આવીએ તો સાહેબ આપણે આપણી દીકરીઓની જો રક્ષા ન કરી શકીએ આપણી આપણી માં રક્ષા ન કરી શકે તો ભગવાન પણ તમને મને બચાવી નહીં શકે કોણ બતાવશે બે દિવસે પંદર મિનિટમાં પ્રશ્ન સોલ્વ થઈ જવાનો હતો આજે પણ મુખ્યમંત્રી સાથે થાય પડી છે મેં સિંચાઈ મંત્રીને વાત કરી છે અને પ્રશ્ન પ્રશ્ન છે એટલે નથી એ તમારા ખેડૂતોની એકતા જ નથી તમારા ખેડૂતો તો આમ છે તમે જે કાર્યક્રમ કરી બી જો પાંચ હજાર ખેડૂતો ભેગા થાય હજાર નહીં થાય પાંચસો નહીં થાય હું એટલા માટે કહું છું કે ભેગા તો હમણાં જે પ્રવીણભાઈએ વાત કરી ને છોડા દેખાયદા પ્રશ્ન આ છે જ નહી પ્રશ્ન આપણી નબળાઈ છે આપણે પાંચ ફોન કરે આપણાથી ન જવાય અરે ન જવાય ન જવાય અરે અરે પણ છે હા પાછું કઉ છો જોરથી તમે બરાબર કહું છું મારી એક તાકાત છે સાહેબ કે પ્રશ્નો તો સોલ્વ આપણે કોઈ સાગરભાઈએ કીધું ને છાતી ઉપર સરકારની પગ મૂકીને આપણે પ્રશ્નો સોલ્વ કરી શકીએ એમ છીએ પણ મારે તમે જાગૃત કરવા છે તમે ક્યારે જાગૃત થશો ક્યારે તમે જાગૃત આજે તમે વિચાર કરો કે અઠ્યાવીસ વર્ષ થયા આ ગટકીદે ગટકી દમ બની ગયું રંગુભાઈ ગટકીદન બની ગયું એની નહીં એના પછીના સેંકડો દરમાં બન્યા કેમ આપણે રંગણી નથી બન્યો ભાઈ અને કોણ છે યુદાનભાઈ તો આજે આવ્યો છે આપણી જ્ઞાતિના છે આપણી જ્ઞાતિના છે આપણા જ લોકો છે આ કેમ નથી દેતા અને મુદ્દો શું છે ચોપન કે ચોપન બેતાલીસ ખેડૂતોને છે સાહેબ હું એમ કહું છું કે સડતાલીસ હજાર કરોડ રૂપિયા જે અનિલ અંબાણી એક જાત કે માફ થઈ શકતો હોય તો મારા ખેડૂતોને બસો કરોડ આપવાનું શું માંગે ભાઈ બરોબર છે કે નહીં હમણાં સરપંચ ભાઈ સુદાન ભાઈ પર એને મળવું જોઈએ અરે એની જમીન છે સાહેબ ના છે ના જતી હોય તો આપણે શું શું નથી શકે તમે એની પીને નહીં માં જીતી હોતું તમને બીજો દાખલો હતો અમદાવાદમાં જયારે ટીપી પડતી હતી તો મંત્રીઓને બંગલા હતા તો ટીપી આમ ભલાય મારે કેમ ભાઈ તારો તો ખાલી બંગલો જ જાતો હતો અમારી માં ગઈ છે અહીંયા જમીનો ગઈ છે અને એટલું નહીં આ ખેડૂતોના સાતના આઠમાં ના નથી નામ નથી ધિરાણ મળતું નથી જમીન બિહાર થઈ ગયા છે સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીએ એ સરકાર લડે થયું છે વડપર થાલી પચાસ કરોડના હમણાંમાં સાહેબ નેતાઓ પાસે મેં તો હાથ જોડીને એને કહું છું હાથ જોડીને કે તમે ભારો ને તો સવાર દિશા સુધી તમારી મિલકતમાંથી ખાલી આટલું આપણને તો વર્તું ચોકવા જાય આ બરાબર કહું છું હા કે ના અને એમાં સુખી રહ્યો એમ ના નથી પાડતો પણ સાહેબ એક બનો આપણે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી ભૂલી જવા આપણા કામ માટે ખેડૂતો માટે એક થવાની જરૂર છે હું એમને પણ કહું છું મેં મારા વિગ્રહ કીધું કે તમામ લોકો આવ્યા ભાઈ નીકળ્યો છે અમે તમને મોકો આપીએ છીએ પણ જો મોકો નહીં આપે ને તો સરકાર બનતા ફટાકડા ફૂટતા હશે અને ખંડોળિયા રસ્તેથી અહીંયા સુધી સીધી સરકાર આવી હશે અમે માટા નીકળ્યા છે તમે કામ કરો તો લાત મારીને તમને કાઢીને અમે આવીને કામ કરવા માટે બેઠવા બેસવાના છે ખેડૂતોને દેવા માટ ન થાય પાક વીમા ન મળે તો ખેડૂતોને એપીએમસીમાં ભાવ ન મળે આપણે લાઈનોમાં ઉભું રહેવું પડે નકલી બિયારણ આવે ખાતર માટે લાઈનમાં ઉભું રહેવું પડે ડૂબી મરવું જોઈએ આપણે જગતના બાપથી જગતના તાપથી નોકર તો એ છે કેમ આપણે નથી કરતા કારણ તો મારી જ નક છે આ તો મારો નામો છે આ તો મારો ભાણીઓ છે અને ભાણીઓ હું છે આપડે કોઈ હશે તો આપણે દીકરી આપીએ છીએ આપીએ છીએ મને કો આપતા જ મને વાંધો નહીં કે ભાઈ હા નફંગો છે એક નંબર ના છે હવા ધ્યાન સુધી ભાગી જાય સોનાની એવી સીધી સાથે દીકરી હોય તો આપણે કહીએ છીએ ને કે ભાઈ બરાબર તું દાણી જ પાડી હાચું સાચું કે નહીં આટલું જયારે ખેડૂતોનું કામ આવે ને ત્યારે જ્ઞાતિ જાતિ ધર્મ ભલે નીકળજો હું તમને ખાતરી આપી દઉં સુદાની ગઢરી ક્યારેય કોઈ ડેડૂતો કોઈ પણ ધર્મ નો હશે કોઈ પણ જ્ઞાતિ નો હશે કોઈ પણ જાતિ નો હશે હું સર્વ સમાન ભાવથી જોયું તમને ખાતરી આપું છું સરશ્વરે ભગવાન ખૂબ આપી દીધું છે મારે કઈ કમીને ક્યારેય નતું આજે નથી મારે કઈ જરૂર જ નથી સર

જેટલા જેટલા મોટા આલે એટલે પછી ઇન્જેક્શન ભરાવ તું તો આપણો છે તો હામી વાળો છે સાત મળી એકા જરમન તુ છે સરપંચની ચૂંટણી હોય બધાને કહો છો રમો સવારે સરપંચની ચૂંટણીમાં મતદાન ભાઈ 5 વાગે જો જીતેગા હારે બગા ચાતી બગા મડી પ્રદામનો વિકાસ કરો આનું નામ પ્રાથમિકતા એની તો તાલુકાની ચૂંટણી હોય મરો મજબૂત પાર્ટી ગામની સંપની સમિતિ બનાવો અને તાલુકા જિલ્લામાં જીતે એટલે બે જણા પાંચ વાગે ભજા મળી ખાલી થઈ અને કામે લાગો મેં મુરુભાઈને અભિનંદન આપતા હતા જીતવાની સાથે બરોબર જ છે સાહેબ વિક્રમભાઈએ પણ કીધેલું મુરુભાઈ પણ મને કીધેલું ખેલ રાખવાની કોઈ કરતા દેશ બનાવવામાં આવી જઈએ આપણે આપણે ચૂંટણી સત્તા માટે નથી લડતા આપણે ચૂંટણીઓ લડીએ છીએ કામ કરાવવા માટે બરાબર છે કે નહીં અને જે વ્યક્તિ એમ કહેતો મને સરપંચ કયો એટલે મજા આવે એના માટે ચૂંટણીઓને તો ક્યારે ગામની મને થવાની સરપંચ એવા જઈએ કે ગામ માટે શતક એ ગામનો મોદી કહેવાય એ ગામમાં કોઈ પણ આફત આવે બે ભાઈના ઝઘડા હોય ને તો સરપંચ હું કહું છું હાથ જોડીને પદયા પડીને મળી શકે સૌને સાથે રાખી શકે એનો નામ સરપંચ बाक़ी ग्रांट चक्रो में सरपंचो वञी ठेकी जापंचो न ग्राटो न चक्रांट जे ग्राटो दान कोई माप जी ताक़त कोन न पई भाई घर कोईप कोईपे ग्राटी न पढ़े तालुका हो जीलो सरकार आयुसुदान बेठो फंड ग्रांट मू करो ग्राटो चक्र

આજે અઠ્યાવીસ વર્ષથી આપણા કેટલાય લોકો બેઠાતાને ખબર છે કેટલાય ડિચાર આપણે મરી ગયા મૃત્યુ પામ્યા છું આંગળી ગામ થઈ નથી વળતર મળ્યું તો મરી તો આપણે કાલે જવાના છીએ આજે અહીંયા બધા જઈએ એમાંથી આવતી જન્માષ્ટમી આમાંથી પાંચ જણો ઓછા થઈ જશે હકીકત છે મારવી વાસ્તવિકતા છે પ્રાદ જી કરીને જાઓ એવું સારું કરો કે ઉપર ના થાય કે ભલા માના નાનો એટલો થાય બાકી બોજ તો ગામમાં પાંચ જણાતી હોય કે હોય નહીં કારણ કે ઠેકાના ઠેકાણા એ બંને ગુચ મારવા માટે ભરતી ઉપર આપણે નથી આવ્યા એટલે મારી સૌને વિનંતી છે કાલ જે જે ગામોમાંથી આવ્યા છે કેશોદ છે ઠાકરસોડી છે માળી પલકર નોળા સદપુર પતડીયા ભાતેર ખજૌરિયા વિરમદર આ બધા ગામોમાં તમે પોતે જાઓ

આ મુખ્યમંત્રી હેલિકોપ્ટર કોણ આપે છે કોણ આપે છે હેલિકોપ્ટર થા ગાંધીનગરથી દ્વારકાધીશ દર્શન આવે મુખ્યમંત્રી પચીસ લાખનો ખર્ચો હતો ને તમારા મારા ટેક્સ નો પૈસા કમાવા નથી થતા એ આપણે નોકર છે અને કોઈ પણ મુખ્યમંત્રી હોય ગુજરાતનો એ આપણે નોકર હોય છે આપણે એને બાપ માનીને બતા ભાઈ છે બાપ તમે છો જનતા માની જ છે રાજતંત્રમાં જનતા માની હોય છે કોઈ નથી હોતું અને કોઈ પણ અધિકારી તમને ખોટી રીતે હેરાન કરે આજે પણ કહું છું ચોવીસ કલાક અહીંયા આપણો કાર્યલો ચાલુ છે તો પોલીસ હોય તંત્ર હોય માલમતદાર હોય ટીડીઓ હોય સિંચાઈના અધિકારી હોય કોઈ પણ અધિકારી તમારી સાથે આ વ્યવહાર કરે છે તો કામ ન કરે ઈશુદાનભાઈ ચોવીસ કલાક તમારા માટે હાજર રહેશે ફરીથી કહું છું આ ચૂંટણી માટે નથી તમને ઠીક લાગે ને એને આપશો આજે પણ કહું છું ભનારા હો સંડે મને ગમ્યા આવશે એટલે જવાબદાર નો છો તમને જીતાડે તમારે પર અંગડી કરીને બેસવું પડે મુખ્યમંત્રી નીકળવાના બેઠક એમ માનતા મુખ્યમંત્રી પતિ નીકળ્યા ગ્વારકાની સદસન કરી ગયા વાર સુધી મારા ખંડાડિયાના ધારકાના લોકોનું કામ ન કરે તો સુધી મુખ્યમંત્રી પતિ નીકળવાના ધાર લાગો બસારકાનો ન હોય અહીંયા જતા મત દેરીને दर महीन जानकारी दोड़की दो दर महीने कलेक्टर मीटिंग जिता दर महीने सलनींग था तालुका मीटिंग था तालुक पंजाबी सब पर बैठा एक हिक कम छो न ए चर्चा मुद्दा उठता हो करोड़ो रूपिया ग्रांट वपराए वपरती हुते नथी वप चर्चा था આજે તાલુકા જિલ્લામાં સભ્ય હોય અને જે લડવા માંગતા હોય બધાની મારી વિનંતી છે તૈયાર થઈ ગયા નોકરીઓ સરકારી મૂકી દીએ એમાં તો ખાલી ચકડા ચૂછવાના જ એમાં કહે નથી કેમ ગોપાલભાઈ શિશો તો મારતા હતા નીકેલા ધારાસભ્યોભાઈ મારે સિશોટીને બોલાવ સલામ મારે મિત્રો મારે કહેવાનું એ છે કે તાલુકામાં પંચાયતનો સભ્ય છે એની પાસે પાવર છે ટીડીઓનો બાપ છે જિલ્લા પંચાયત આઈએસ અધિકારી બીજ ગયો એમાં દાદ આખા જિલ્લામાં જેટલી મંડરેગા યોજના થાય ડેમો થાય જેટલી પણ જિલ્લાની જે કામગીરી થાય ને એની મહિનાના મિટિંગમાં નેસાર આપતો છે અને દર મહિને ધારાસભ્ય મીટિંગ મિટિંગ લેવાની હોય મિટિંગમાં ધારાસભ્ય જે હોય એને દરેક પ્રશ્નો સુનાવવાના હોય અને સાહેબ સરકાર પાસે ગ્રાહકની કમી કે જો તમે એક એક વિધાનસભામાં બો પાંચ પાંચ હજાર કરોડ રૂપિયા વાપરવામાં આવે છે એટલા એટલા અને તમે રસ્તો તમારો અને હું ક્યાં છું મને કહો ભાઈ અને નિરંગરથી નીકળીએ કે પીપળિયા જઈએ તો મારા પછી આટલી પસડી ક્યારે થયે થઈએ તમારી એ ખાતી અને આપણો જ્ઞાતિનો આનો કંઈ વાત જ્ઞાતિનો હું એટલા માટે કહું એકતા નથી એટલે સાહેબ ખોટું તો કોઈ ન પડે ને કઈ દેવાનું આપણે આ ધંધો તમે ખોટું કરો ભાઈ તમે મત આપીશો કહેવાનું તું મારા જ્ઞાતિનું છે મારા ભાઈ છે મારા મામો છે મત આપીશું પછી આ કામ તો કર એ જ સારી વાત કરે છે કે દીકરી સોના જેવી સિદ્ધિ હોય ભલે સગા ભાડો હોય દારૂડીઓને આપતા નથી આપણે ધ્યાન રાખવાની આ જ વસ્તુ મતદાનમાં લાગુ પડે છે સગવો ભાઈ હોય તો એને પણ સારા વ્યક્તિ છે ને મત નહીં આપે ને હમણાં મને ત્યાં કહેતા હતા રાજુભાઈ સાંજે આપણે બેઠા હતા ત્યારે એક આગેવાન આવ્યો ભાજપને મને મળવા માટે એટલે મેં કીધું ગુતાવું નથી ને એક વસ્તુ બીજી કહી દે કોઈ દીવાની જરૂર નથી કોઈ પડતી જ નથી જ્યાંથી ફોન મને નામ ને એડ્રેસ આપી દે જીમ જીમ બીજી વાર સાંજે પગે પડી જાય ફાટીક સાહેબ જ્યાં તમારા છે ને તમારે બોલાવવાની જરૂર તમારામાં તમારા માં કાટા થવું જોઈએ તો અમે ખાસું આજે મેળા જવા કે પશુપાલકની હત્યા થઈ તાકાત છે સરકારની થયા પડી ગઈ અને એને તાત્કાલિક ધોરણે પશુપાલકોને નવસો કરોડ રૂપિયા એક જાતકે એક દિવસમાં આપણે પાસ કરાવવા ના શું થાય અહીંયા પશુપાલકો બીજા આજે સવાર મને વાજુભાઈ મળવા આવ્યા હતા કે ભાવ નથી આપતા ભાવ આઠ રૂપિયા ભાવ પંદર આઠ આઠ રૂપિયાની બાર બાર રૂપિયા ભાવ પહોંચી ગયો છે ભાવ ફેર તમને મત મળતો તમે તો કરો તમારી મદદ કેટલી ચાલે છે ફરી એકવાર એક તો થયો એટલે એ માંગુ છું મિત્રો કે એક સમયે ગામમાં તમે પાત્ર બેઠા કાંઈ ના કરો તો એટલું તો કહેવાનું વાત હાજી હતી ચાતા તમારે ગામના ભાગે એટલું તો કરો તો મને પાંચ જણા કહેશે કે સુદાનભાઈ એ વાત હાચી મને બરોબર કે નહીં મારું કહેવાનું એટલું છે કે એક વાર રાજનીતિથી ઉપર ઉઠીને કામની નીતિ કરી આપે આજે સ્કૂલો કેટલી બની ભાઈ ઇંગ્લિશ મીડિયમની મેડિકલ કોલેજ ભાઈ ક્યાં ગઈ સરકારી હોસ્પિટલ માં આપણે ડોક્ટર કેમ ન આવી આજે તમારી અને મારી બાઈન દીકરી ને ડિલિવરી પર પ્રાઇવેટ માં કેમ જાવું પડત ભાઈ અને પ્રાઇવેટ માં જાય એટલે બરા 20000 નો બિલ બનાયા કે સીઝેરિયન થા 50000 નું હવે તમે વિચાર કરો 50000 નો બિલ કેમ બના કે બને નોર્મલ ડિલિવરી થાતી હો પણ પહેલા ને તો લાગે કે હારું આજે એક જ ભરા ગાયો છે ગ્રાહક કેને એક જ કેસ આવ્યો છે পরলে ইউগান বন্নে যোকনছে পামبارك নি যোকনছে એટલે મમી પપ્પા ઓકે ખબર નથી ભાગજો નહીં આપણે ઘરે ના મુકી દેવ તમ તો સાચિતા ન કરતા પણ મારી આ દીકરીને મારી દીકરીની વહુ નું કાં થાઉ નું જો સીઝેરિયન કરી નાખન 50 નું બફાળી ના ખરો ઘર સીઝેરિયન નથી આ આના દેવા નો બરો છે મિત્રો એટલે દીકણા ડાવ હોય મામા ના ડાવ હોય ખાતર ના પ્રશ્નો આ પ્રશ્નો નહી એક ખાલી એક ખાલી વાત એટલું છે ખાલી એક બનો તમે બધા સમિતિઓ બનાવો ગામો ગામની તાલુકાની આ ભેંગડી ડેમની પણ આપણે ગામથી એક સમિતિ બનાવો સરપંચ રી આપ આ પ્રશ્નોને મુખ્યમંત્રી સુધી લઈ જાવ હોય તો આપણે લઈ જશું આગામી સમયમાં હું એટલા માટે કરું છું થોડુંક મારાથી આ બરોસ ઉપરવાળો ગાંધીનગરવાળો એટલે મેં કીધું અહીંયા કાર્યક્રમ કરી એટલે એને એમ થાય પાછા નવાડા કંઈક ગતકડા કરે એના કરતા કરી દે આ કરશે નહીં હજુ કરવાનું તો આ હાથમાં લખેલું છે ભગવાનની દયા દવા તો હાથમાં લખેલું છે ચિંતા કરવાની જરૂર નથી આ તો આની માપીએ છીએ કેટલામાં છે બાકી અઢાર વર્ષ પછી આવીએ છીએ વંગળીના ખેડૂતોને હળતરો મળશે એ કેસે એના કરતા સવાયું મળશે અને વંગળીનો ડાંગ પણ બંધ મુખ્યમંત્રીને એમ કહું છું કે તમારામાં જો જસ લેવાની તાકાત હોય સાંસદશ્રીની મંત્રીઓને બધાને વિનંતી છે જસ લઈ બનાવીને તમને અભિનંદન ના તો મારા બાપનો આપણે આ કામ કરવા માટે આવ્યા છે અને હું તો હજી ભાજપને કહું છું તમે ખેડૂતોનો દેવો માફ કરી દો ખેડૂતોને ઘરેથી ઉપજના પાક લઈ લો પૂરો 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 ભાવમાં લઈ લો પાક વિના મારે બે નો અઢાર નો ભાગ્ય છે એ આપી દો અને પાકની મા યોજના લાવો ઈશુદાન ગઢવી કાલની રાજનીતિ છોડવા તૈયાર ગયા છે નદી નહીં કોઈ મારા ધંધો નથી જતી ભાઈ મારે કોણ કર્યા હવારે નીકળ્યો તમે વિચાર કરો આજે પાંચ હજાર કિલોમીટર અઠવાડિયામાં ફરીને આવ્યો છું પાંચ હજાર કિલોમીટર રોકવા નથી સમજા તમે પરમ દિવસે હું તો બેડિયા થયા એના આગલા દિવસ